સેક્રેટરી બે રાજીનામું મૂકી દે આજથી જ. આજે સભાસદો બધા સહી કરવા તૈયાર છે.
મિટિંગનો ટાઈમ કેટલા વાગ્યાનો હતો? મિટિંગ કેટલા ટાઈમ છે તમારો?
2 વાગ્યાનો ટાઈમ છે. મિટિંગ કરી નહીં અને બબાલો કરાઈ નહીં ગયા ચેરમેન.
જી, આપનું નામ?
મારું નામ બાબુભાઈ મણિભાઈ ચૌહાણ.
હાજી, અત્યારે આ શું સમસ્યા બની છે અહીંયા આગળ?
અત્યારે આ મંડળીની અંદર અમે આજે મિટિંગ રાખેલી હતી. હવે મિટિંગ એટલે અમારે સભાસદોની જ મિટિંગ, દૂધ મંડળીની મિટિંગ એટલે અમારે સભાસદોની જ મિટિંગ હોય. હવે મિટિંગ દરમિયાન શું થયું કે મિટિંગ 2 વાગ્યાનો સમય હતો. ચેરમેન અને બીજા બધા ઘણા બધા આવેલા અહીંયા, પણ ચેરમેન બિન સભાસદો કે કોઈ દિવસ દૂધ નહીં રાખતા, બકરી નહીં રાખતા, એ લોકોનું આખું ચક્રવ્યૂહ બનાવી અને મિટિંગ ફ્લોપ કરવાનું કાવતરું ષડયંત્ર રચી અને મિટિંગમાં હાજર આવેલા. એટલે એમણે કહ્યું કે ભાઈ, આ ગોમ સભા જ છે. મેં એમને એમ કહ્યું કે ભાઈ, આ ગોમ સભા નહીં, આ તો દૂધ મંડળીની સાધારણ સભા, એટલે આપણા સભાસદોની જ સભા છે. તો એમણે હોબાળો કર્યો અને મિટિંગ છોડીને ચેરમેન ગતા રહ્યા. સાથે સાથે સેક્રેટરી પણ મિટિંગ છોડીને ગતા રહ્યા.
બરાબર.